હલો, ફરી એકવાર Super Saheliમાં તમારું સ્વાગત છે. આજે આપણે બટાકા ટામેટાનું રસાવાળું શાક બનાવતા શીખીશું. એની માટે મેં લીધા છે લગભગ 6થી 7 બટાકા અને 3 ટામેટાં. એ બધાને મેં વિસલ વગાડી અને બાફી લીધા છે. હવે બટાકાની પણ સ્કીન આપણે કાઢીને પીસીસ કરીશું અને ટામેટાની પણ સ્કીન કાઢીને આપણે એને થોડા દબાઈ દબાઈને જ્યુસ જેવું કરીશું. તો બટાકા કપાઈ ગયા છે, ટામેટા મેં ક્રશ કરી લીધા છે. હવે આપણે વઘાર કરીએ. તો એના માટે મેં તેલ મૂક્યું છે. આમાં આપણે રઈ નાખીશું થોડી આગળ પડતી, તતડે એટલે જીરું, તેજપાન અને લાલ મરચાં અને લીલા મરચાં. લીલા મરચાં ના નાખો તો ચાલે, પણ આ તો અમારી ફેમિલીને ભાવે છે એટલે મેં નાખ્યા છે. We love to crush under the teeth. હવે આપણે નાખીશું વઘારમાં લાલ મરચું. ના, હવે આપણે નાખી દઈશું ટામેટા. ટામેટા આપણા શેકાઈ ગયા છે થોડા, બહુ નથી શેકવાના. હવે આપણે નાખીશું પાણી. આ શાકને રસાવાળું બનાવવાનું છે, રોટલી ભાખરી સાથે ખાવા. પાણીમાં જ આપણે વઘારમાં તો લાલ મરચું નાખી દો. હવે આમાં ધાણા જીરું નાખી દઈશું, હળદર અને આ શાક ગળચટું ખાટું મીઠું હોય એટલે ગોળ. હવે ગોળ ઓગળવા દઈશું અને પાણીને બરાબર ઉકળવા દઈશું. પછી આપણે લાસ્ટમાં નાખીશું બાફેલા બટાકા. તો પાણી આપણું બોઇલ થઈ ગયું છે એટલે હવે આપણે નાખીશું એમાં થોડા ધાણા અને ધાણાને બી થોડા આવી રીતે પાણીમાં ઉકળવા દઈશું એટલે એનો ફ્લેવર આવે. ટામેટાને લીધે ખટાશ અને ગોળની મીઠાશ આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાવે છે.
બરાબર ઉકળી ગયું છે પાણી આપણું. હવે આપણે બાફેલા પીસીસ કરેલા બટાકા નાખી દઈશું. બટાકા નાખીને પણ આપણે ઉકાળીશું, જેથી કે બટાકામાં પણ એનો ટેસ્ટ ભરે. લાસ્ટમાં આપણે નાખીશું હવે મીઠું. તો now we'll add salt. હવે થોડા બટાકા છે એને આપણે થોડા આવી રીતે મેશ કરીશું. અને આને ફરી બોઇલ આવે, બરાબર ઉકરે પછી એને બંધ કરીશું. તો આપણું આ ટામેટા બટાકાનું ગ્રેવીવાળું શાક તૈયાર છે. બટાકા પણ મેં મેશ કરી દીધા છે. તો હવે આપણે એને ગરમ ગરમ રોટલી ભાખરી સાથે સર્વ કરીશું. તો please do like, share and subscribe our channel Super Saheliya. Thank you for watching.